સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly Zero Physics અંદર. આજે વિડીયો બનાવવામાં આવી રહ્યો છે એ પૂરક પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે છે. એમને ઘણી બધી મૂંઝવણો હોય છે અને એમની પાસે હવે એક જ મહિનો બાકી રહ્યો છે, એટલે સમયનો પણ અભાવ છે. તો કયા કયા પ્રશ્નો એમણે પહેલા વાંચવાના છે એ અંગેની હું એમને માહિતી આપીશ. તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તો આપણે 4 માર્કના જેટલા પણ ચેપ્ટર છે એ પહેલા આપણે વાંચી લેવાનું છે. આપણે 4 માર્કના ચેપ્ટરો વાંચીશું એટલે એની સાથે 3 માર્કના જે બી ક્વેશ્ચન હશે એ પણ આવશે. ચલો સ્ટાર્ટ કરીએ એટલે વધારે ક્લિયર થશે. સૌપ્રથમ તમારે ચેપ્ટર નંબર 14 થી સ્ટાર્ટ કરવાનું છે. ઓકે, ચેપ્ટર નંબર 14માં કયા પ્રકારનું માળખું છે, એમાંથી 2 માર્કનો એક પ્રશ્ન પૂછાય છે, 4 માર્કનો એક પ્રશ્ન પૂછાય છે અને 5 એમસીક્યુ પૂછાય છે. એટલે ટોટલ 11 માર્કનું ચેપ્ટર છે આ, બરાબર? હવે 4 માર્કના તમારે પ્રશ્ન કયા વાંચવાના છે, તો એની અંદર એ ચેપ્ટરની અંદર એન પ્રકારનો અર્ધવાહક અને પી પ્રકારનો અર્ધવાહક, આ બંને બે બે માર્કના છે, પણ એ સાથે પણ પૂછાઈ શકે, એટલે આપણે આ મોઢે કરી દેવાના, એન પ્રકારના અર્ધવાહક અને પી પ્રકારના અર્ધવાહક, જેથી કરીને એ 2 માર્કમાં પણ આપણને કામ આવી જાય અને બંને સાથે પૂછાય તો એ 4 માર્કમાં આપણને કામ આવશે, બરાબર? પણ પર્ટિક્યુલર 4 માર્કની થિયરી જો એમ કહે તો ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ. ઓકે, બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી પહેલા તમારે આ કરવાની છે, અર્ધ તરંગ અને પૂર્ણ તરંગ રેક્ટિફાયર. આ બેમાંથી એક પૂછાવાના ચાન્સીસ વધારે છે કે અર્ધ તરંગ રેક્ટિફાયર એ 4 માર્કમાં પૂછાઈ શકે અથવા તો પૂર્ણ તરંગ રેક્ટિફાયર. ઓકે, અને ઉદાહરણ 14.2 જે 2 માર્કમાં પૂછાઈ શકે. ક્લિયર થાય? એટલે 2 માર્કના પ્રશ્ન બી આપણે થઈ જશે. એટલે ઉદાહરણ 14.2, એન પ્રકારના અર્ધવાહક અને પી પ્રકારના અર્ધવાહક, આ બે બે માર્કના ક્વેશ્ચન છે. ઓકે, 4 માર્કની અંદર ફોરવર્ડ બાયસ, રિવર્સ બાયસ, અર્ધ તરંગ રેક્ટિફાયર, પૂર્ણ તરંગ રેક્ટિફાયર. બસ આટલી જ વસ્તુ આપણે ચેપ્ટર નંબર 14 માંથી કરવાની છે. એટલે તમે કેલ્ક્યુલેશન કરશો એટલે તમારા આ 4 માર્ક કન્ફર્મ થઈ જશે, બરાબર? માની લો કે 2 માર્ક કદાચ કન્ફર્મ ના પણ થાય, પણ આપણે આ 3 વસ્તુ કરીશું એટલે એની સંભાવના તો 99% તો છે કવર કરવાની, બરાબર? બીજી એક વસ્તુ કે તમે સ્વાધ્યાયના જે પણ એમસીક્યુ છે એ તમે બધા જ કરશો તેમાંથી એક એમસીક્યુ તો પૂછાશે જ, ને અત્યાર સુધી પૂછાતા જ આવ્યા છે, બરાબર? એટલે એમસીક્યુ નું તમારું 1 માર્ક આવી જશે. એટલે 4 ને 5 અને 6 ને 7 માર્ક તમારા આ ચેપ્ટરમાંથી કવર થઈ જશે, બરાબર? ઓકે, એટલે 7 માર્ક તો આપણા આવી ગયા છે. આટલું આપણે કરીએ એટલે થાય ક્લિયર. બીજું જે ચેપ્ટર છે એ ચેપ્ટર નંબર છે 13.
એનો ટોટલ વેટેજ છે 11 માર્કનું. એમાં 5 એમસીક્યુ છે, એક 4 માર્કનો પ્રશ્ન છે અને એક 2 માર્કનો પ્રશ્ન છે. ઓકે, તો એની અંદર 4 માર્કના જે ક્વેશ્ચન છે એ આ બે મહત્વના છે એકદમ. ન્યુક્લિયર સંલયન એટલે શું, તેના ન્યુક્લિયર સમીકરણો આપી સમજાવો. બરાબર. બીજો પ્રશ્ન આ છે, સૂર્ય અને તારાઓમાં ઉર્જાના સ્ત્રોત તરીકે તાપ ન્યુક્લિયર સંલયનની પ્રક્રિયા સમજાવો. એની અંદર આ બંને પૂછાશે. થાય ક્લિયર? બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ સ્વાધ્યાયનો દાખલો છે 13.8. આ પણ આપણે પહેલા કરવાનું છે. એટલે ત્રણ વસ્તુ આપણે પહેલા કરી નાખવાની છે. બરાબર. આ 4 માર્કની બે થિયરી અને એક દાખલો. ઓકે, આ પણ 4-4 માર્કની કેટેગરી ધરાવે છે. એટલે આપણે ટોટલ 5 વસ્તુ વાંચવાની છે અને આપણે કેટલા માર્ક લઈ લેવાના છે? તો 4 માર્ક આપણે લઈ લેવાના છે. થાય ક્લિયર? પછી નાના નાના દાખલાઓ કરીશું એટલે 2 માર્ક પણ આપણા કવર થઈ જશે. એટલે આ ચેપ્ટરની અંદરથી તમારા 4 માર્ક કન્ફર્મ થઈ જશે. ઓકે, થાય ક્લિયર? ઓકે, આગળ વધીએ. ચેપ્ટર નંબર 9 મસ્ત મજાનું ચેપ્ટર છે. એમાં 2 માર્કનો પ્રશ્ન પૂછાવાનો છે, 3 માર્કનો પૂછાવાનો છે, 4 માર્કનો પૂછાવાનો છે અને 2 એમસીક્યુ છે. એટલે એમસીક્યુ પર એટલું બધું ફોકસ કરવાની જરૂર નથી. ઓકે, એની અંદર થિયરી જે છે બહુ મસ્ત મજાની છે. લેન્સ મેકર્સનું સમીકરણ 4 માર્કમાં, પ્રિઝમ દ્વારા વક્રીભવન 4 માર્કમાં અથવા 2 માર્કમાં પણ પૂછાઈ શકે. ઓકે, ગોળીય સપાટી વડે થતું વક્રીભવન, બરાબર છે. પછી આની અંદર આ બે દાખલા છે સ્વાધ્યાયના 9.11 અને 9.12. આ બધા 4-4 માર્કની કેટેગરીના છે, 9.11 અને 9.12. ઓકે, બીજો આ પણ 9.15 એ ડિફિકલ્ટ છે, પણ એ તમને આવડી જશે જો પ્રેક્ટિસ કરશો તો. થાય ક્લિયર? એટલે અહીંયા મેં જે લખેલા છે બધા જ દાખલા 1 2 3 4 5 6 આ 4 માર્કમાં અથવા 3 માર્કમાં પૂછાઈ શકે એ પ્રકારના છે. બરાબર છે? એટલે 4 ને 3 7 માર્ક તમારા કન્ફર્મ થઈ જશે. બીજું ઉપરાંત મેં અહીંયા 2 માર્કના પ્રશ્નો પણ લખ્યા છે કે આર અને એફ વચ્ચેનો સંબંધ, પાતળા લેન્સનું સંયોજન, એના જ ટોપિક ઉપરથી આ એક સ્વાધ્યાયનો દાખલો છે. બરાબર? અને સ્વાધ્યાયનો 9.13. આટલી વસ્તુ કરશો એટલે 2 માર્ક આવવાના ચાન્સીસ તમારા 90% થઈ જશે. થાય છે ક્લિયર? એટલે આપણે આ ચેપ્ટરને જો કવર કરીશું આખું, તો આપણી પાસે જે કેટલા માર્ક કવર થાય છે? 4 અને 3 એટલે કે 7. એટલે 7 માર્ક આપણા કન્ફર્મ થઈ જશે આ ચેપ્ટર માટે. થાય ક્લિયર? એટલે 3 ચેપ્ટર માંથી પહેલા જે ચેપ્ટર નંબર 14 હતો એમાંથી 7 માર્કનો, પછી ચેપ્ટર નંબર 13 માંથી 4 માર્કનો, ચેપ્ટર નંબર 9 માંથી 7 માર્કનો, એટલે 7 7 14, 14 ને 4 કેટલા? 18 માર્ક તો આપણા કન્ફર્મ થઈ ગયા છે. થાય ક્લિયર? ઓકે, ત્રણેય ચેપ્ટરની અંદરથી. ઓકે, આગળ વધીએ.
બીજું એક 4 માર્કનું એક ચેપ્ટર છે, એની અંદરથી ચેપ્ટર નંબર 7, 2 માર્કના, 3 માર્કના અને 4 માર્કના અને 2 માર્કના એમસીક્યુ, એટલે 11 માર્કનું ટોટલ એમાંથી પણ પૂછાવાનું છે. ઓકે, એની અંદર તમારે શું વાંચવાનું છે? 4 માર્કની થિયરી એમાં ઘણી બધી છે. માત્ર ઇન્ડક્ટર, માત્ર capacitor, LCL phasor diagram, power factor, transformer, આ બધી 4-4 માર્કની કેટેગરીની છે. એ 3 માર્કમાં પણ પૂછાઈ શકે છે, એટલે આપણે આ વાંચી જ દેવાની છે. બરાબર? આટલું વાંચો એટલે ઓલમોસ્ટ આખું ચેપ્ટર કવર થઈ જ જાય છે. બરાબર? બીજી વસ્તુ કે સ્વાધ્યાયનો આ 7, સોરી, સ્વાધ્યાયનો 7.8 અને ઉદાહરણ 7.8, આ બંને પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ સમ છે, એ પણ આપણે કરવાના છે. ઉપરાંત 7.6 પણ આપણે કરી દઈશું. બરાબર? એટલે આટલી વસ્તુ આપણે કરીશું એટલે 4 ને 3 7 માર્ક આપણા આ ચેપ્ટરમાંથી કવર થઈ જશે. થાય ક્લિયર? આ રીતનું છે. બરાબર? ઓકે, આગળ વધીએ. ચેપ્ટર નંબર 3 છે. ચેપ્ટર નંબર 3 માંથી પણ એક 4 માર્કનો પૂછાવાનો છે, એક 3 માર્કનો છે, એક 2 માર્કનો છે. બરાબર? 3 એમસીક્યુ છે. ટોટલ વેટેજ કેટલું છે? તો 12 માર્કનું છે એની અંદર. ઓકે, એની અંદર 2 માર્કમાં બી આપણને આ વારંવાર પૂછાતી થિયરી છે, મોબિલિટી અને ઓમનો નિયમ. બરાબર છે? 2 2 માર્ક માટે. પછી 3 માર્કની અંદર કોષોનું શ્રેણી અને સમાંતર જોડાણ, એ 4 માર્કમાં પણ પૂછાઈ શકે, એવું જરૂર નથી. વિસ્તરણ બ્રિજ 3 માર્ક માટે મોસ્ટ આઈએમપી. પરિપથ વાળા દાખલા મોસ્ટ ઓફલી પૂછાય છે, એ 4 દાખલા છે ટોટલ. બરાબર? આ 4 માર્ક માટે આ મોસ્ટ આઈએમપી છે આપણો દાખલા. બરાબર? એ ચારે ચાર પરફેક્ટ કરી દેવાના આપણે. પછી એક ડ્રિફ્ટ વેગ વાળી થિયરી છે 4 માર્ક માટે, એટલે પરિપથ વાળા દાખલા અને 4 માર્ક માટે એક આ ડ્રિફ્ટ વેગની થિયરી આ પરફેક્ટ આપણે કરી દેવાની છે. તદુપરાંત આપણે ઉદાહરણ 3.1 પણ કરવાનું છે. એટલે આટલી વસ્તુ જો આપણે આની અંદરથી કવર કરીશું તો 4 ને 3 7 ને 2 9 માર્ક આવવાની સંભાવના આમાંથી પૂરેપૂરી છે. બરાબર? કદાચ 2 માર્કનું કદાચ ના પણ પૂછાય અથવા 3 માર્કનું નહીં પૂછાય તો 4 ને 2 6, આપણે ઉધારી લઈએ કે 6 માર્કનું આમાંથી કવર થશે. બરાબર? 3 માર્ક મેં લેસ કરી દીધા છે. બરાબર છે? થાય ક્લિયર? હજુ બી 4 માર્કનું એક ચેપ્ટર બાકી છે, એ છે આ ચેપ્ટર, ચેપ્ટર નંબર 2. એની અંદર 3 માર્કનો અને 4 માર્કનો અને 5 એમસીક્યુ પૂછાવાના છે. ટોટલ કેટલું વેટેજ છે એનું? 12 માર્કનું છે. હવે આની અંદર 4 માર્ક માટે થિયરી જે છે તે વિદ્યુત ડાયપોલને લીધે સ્થિતિમાન, મોસ્ટ આઈએમપી આ 4 માર્ક માટે. બીજું કેપેસિટરનું શ્રેણી અને સમાંતર જોડાણ 4 માર્ક માટે. ઓકે, બીજું બધું જે છે એ ઉદાહરણ 2.4, આ 4 માર્કની કેટેગરીનો એક દાખલો છે. બરાબર છે? એટલે આમાં 4-4 માર્કનું પૂછાવા જેવું કેટલું છે? તો કેપેસિટરના શ્રેણી અને સમાંતર, વિષુ એટલે વિદ્યુત ડાયપોલને લીધે સ્થિતિમાન, અક્ષ અને વિષુવરેખાના કિસ્સા આપણે વર્ણવવાના છે એની અંદર. બીજું ઉદાહરણનો 2.4.
બરાબર? આ બધી વસ્તુ આપણને 4 માર્કમાં પૂછવાના ચાન્સીસ છે. આ 4 માર્કનું 3 માર્કમાં પણ કન્વર્ટ થઈ શકે છે. ઓકે, એટલે આટલી વસ્તુ આપણે પહેલા કરવાની છે. તદુપરાંત આપણે શું કરવાનું છે? નાની નાની થિયરી છે. સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સનું સૂત્ર મેળવવાનું, કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જાનું સૂત્ર મેળવવાનું, આ ત્રણ ત્રણ માર્કના છે. ઈ અને વી વચ્ચેનો સંબંધ છે. પછી યુ બરાબર માઇનસ પી સૂત્ર મેળવવાનું છે. તદુપરાંત આ મોસ્ટ આઈએમપી દાખલો ઉદાહરણ 2.1, એના જેવો જ ઉદાહરણ, સોરી, સ્વાધ્યાયનો 2.1, એના જેવો જ ઉદાહરણનો 2.2. બરાબર? આ બંને સરખા જ દાખલા છે. આ મોસ્ટ આઈએમપી દાખલા છે બધા. આ બધા જ દાખલા આપણે કરી દેવાના છે અને બીજા બધા લખેલા છે એ પણ દાખલા આપણે કરીશું. એટલે 4 ને 3 7 માં આટલું કરશો એટલે કન્ફર્મ થઈ જ જશે. બરાબર? આમ ટોટલ 6 ચેપ્ટર છે. આ 6 ચેપ્ટરની અંદરથી 4 4 માર્કના દાખલા અથવા તો થિયરી પૂછાય છે. એટલે સર્વપ્રથમ આપણે આ જે 6 ચેપ્ટર છે એમાં મેં તમને જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિયરી કીધી છે એ પહેલા આપણે કરવાની છે. થાય છે ક્લિયર? એટલે તમે જો કેલ્ક્યુલેશન મારશો તો જો પાસ થવાની આ ફોર્મ્યુલા છે. આ 6 ચેપ્ટરમાં જ તમે પાસ થઈ જશો. પહેલેથી આપણે મારીએ કેલ્ક્યુલેશન. ચેપ્ટર નંબર 1માં કેટલું છે? 7. ઓકે, 2 ની અંદરથી શું કેટલું કવર થશે? 4. 7 ને 4 11. ઓકે, ત્રીજા ચેપ્ટરમાંથી એટલે કે નવમા ચેપ્ટરમાંથી 7 માર્કનું, એટલે 11 ને 7 કેટલા થાય? 18. 18 ને 7 25. 25 ને 6 31. 31 ને 7 કેટલા થઈ ગયા? તો 38. એટલે તમે આટલી વસ્તુ વાંચો એટલે તમારું પાસ થવાનું કન્ફર્મ છે. થાય ક્લિયર? 38 પર પહોંચી ગયા છે, એટલે 5 માર્ક આપણા ઓલરેડી વધી ગયા છે. સમજ પડે છે? આ થિયરી પોર્શનમાં જ છે. ભાગ્યે જ મેં એક બે એમસીક્યુ લીધા છે. સમજ પડે છે? અને અધર્યા તમે એમસીક્યુ 50 કરશો એમસીક્યુ, અને ગમે તેમ પણ તમે કદાચ ટીક કરો તો 7 થી 8 તો તમારા એક રાઈટ થવાના જ છે. સમજ પડે છે? એટલે તમે બિંદાસ પાસ થઈ જશો. એટલે સૌપ્રથમ આજે 6 ચેપ્ટર છે મેં તમને બતાવ્યા છે એ સૌપ્રથમ કરવાના છે આપણે, જે 4 માર્કના છે. ક્લિયર? એટલે એની અંદર તમારા 3 માર્કના બી અડધા કવર થઈ જશે અને 2 માર્કના પણ કવર થઈ જશે. હવે તમારી પાસે સમય બચે તો તમારે શું કરવાનું છે? બરાબર? બાકી રહેલા ચેપ્ટરોમાં તમારે વાંચવા માટે હું આગળ લખેલું છે બધું, બરાબર છે? કે ચેપ્ટર નંબર 1 છે એમાંથી 2 માર્કના 2 પ્રશ્નો પૂછાય છે. અત્યારની એક્ઝામમાં 4 માર્કનો પ્રશ્ન પૂછાયેલો હતો, પણ એની અંદર બી 2 2 માર્કના 2 જ મૂકેલા હતા. થાય ક્લિયર? એટલે 2 2 માર્કના પ્રશ્નો કયા છે? તો કુલંબના નિયમનું અદિશ અને સદિશ સ્વરૂપ એકદમ સરળ છે. વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા એકદમ સરળ થિયરી છે. અનંત લંબાઈવાળી થિયરી એ પણ સરળ છે, ગોસના ઉપયોગમાં આવે છે. થાય ક્લિયર? બીજ તદ ઉપરાંત 2 2 માર્કના નાના નાના દાખલાઓ છે સ્વાધ્યાયના, આટલા કરી દેવાના. તદ ઉપરાંત એમસીક્યુ માટે તમે આટલા કરશો ને તો તમારા 1 કે 2 માર્ક કન્ફર્મ થઈ જશે.
બરાબર? કેમ કે આમાંથી 6 માર્કના એમસીક્યુ પૂછાવાના છે, એટલે સ્વાધ્યાયના દાખલામાંથી જ એમસીક્યુ પૂછાવાના છે. તમે બધા જ જો કરી દેશો તો ત્રણેક માર્ક તો તમારા કન્ફર્મ થઈ જશે. તેમ છતાં પણ મેં અહીંયા આગળ લખ્યા છે, એમાં તમે કરશો તો બે એક માર્ક તમારા કન્ફર્મ થઈ જશે. થાય ક્લિયર? અને સમય મળે ત્યારે આ પણ તમારે કરી દેવાના છે. કરવાના પહેલો ટાર્ગેટ કયો? પહેલા 6 ચેપ્ટર કવર કરવાના છે, પછી આ કરવાનું છે. ઓકે, આગળ વધીએ. ચેપ્ટર નંબર 4 ની અંદર 3 માર્કનો એક પ્રશ્ન પૂછાવાનો છે અને 4 એમસીક્યુ છે, ટોટલ 7 માર્ક છે. એમાં બી હાઇલાઇટ થિયરી જો હોય તો બાયોસાવરનો નિયમ વારંવાર પૂછાતો, એમ્પિયર સર્કિટલનો નિયમ, આ હાઇલાઇટ થિયરીઓ છે બધી આપણે વાંચી દેવાની છે, બરાબર છે? બીજું સ્વાધ્યાયનો 4.10, ઉદાહરણ 4.10 અને 4.12, આટલી વસ્તુ કરી દેવાની, જેથી કરીને આ 3 ને 3, 3 ને 2, 5 વસ્તુ કરશો એટલે 3 માર્ક તમારા કવર થઈ જશે આની અંદર. ઓકે, આગળ વધીએ. ચેપ્ટર નંબર 5માં એક 2 માર્કનો જ પૂછાવાનું છે, એમાં બધા મેગ્નેટિઝમ તમારે વાંચી દેવાના છે, બરાબર? ને ઉદાહરણ 5.5 કરી દેવાનું, જો સમય મળે ત્યારની વાત કરું છું, બરાબર? ઓકે, પછી ચેપ્ટર નંબર 6 ની અંદર 3 માર્ક, 2 માર્ક અને 4 એમસીક્યુ, એટલે ટોટલ 9 માર્ક છે. એમાં લેન્ઝનો નિયમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ આઈએમપી, બરાબર? તદુપરાંત ઉદાહરણ 6.8 અને 6.9 મારા પોઈન્ટ ઓફ વ્યૂ એ બંને ઇમ્પોર્ટન્ટ છે 3 માર્ક માટે, બરાબર? પછી આત્મા પ્રેરકત્વ અને અનન્ય પ્રેરકત્વ આ કરી દેવાનું, આટલી વસ્તુ, બરાબર? ઓકે, ચેપ્ટર નંબર 10માં 2 માર્ક અને 3 માર્ક, બરાબર છે? 2 માર્ક અને 3 માર્ક પૂછવાનું છે અને 2 એમસીક્યુ, ટોટલ 7 માર્ક છે. તો એની અંદર જો વારંવાર થિયરી પૂછાતી હોય એવું છે હાઇગેન્સનો સિદ્ધાંત, ગોળાકાર તરંગ અગ્ર માટે અને સમતલ તરંગ અગ્ર માટે, આ વારંવાર પૂછાય છે, બરાબર? એટલે એ આપણે કરી દેવાનું છે 3 માર્ક માટે. બીજું ધ્રુવીભવન સમજાવો, એટલે એક બે જ થિયરી છે આપણા માટે. અને આજે દાખલાઓ છે ઉદાહરણના અને સ્વાધ્યાયના 3 ને 1 4 દાખલાઓ, આટલા આપણે પરફેક્ટ કરી દેવાના છે, બરાબર? એટલે આપણે 3 અને 2 માર્ક કન્ફર્મ થઈ જશે આની અંદર, બરાબર? પહેલા તો આપણે પેલા 6 ચેપ્ટર વાંચવાના છે, સમય બચે ત્યારની વાત કરું છું. ઓકે, આગળ વધીએ. ચેપ્ટર નંબર 11, મારા point of view chapter number 11, 12 અને 13 અને 14 આ થિયરિકલ છે બધા, તો તમને વાંચવામાં ઈઝી રહેશે. ઓકે, તો ચેપ્ટર નંબર 11 ની અંદરથી ટોટલ 10 માર્કનું પૂછાવાનું છે, એમાં 3 માર્કનું અને 2 માર્કનું ક્વેશ્ચન છે. તદુપરાંત 5 એમસીક્યુ પૂછાવાના છે. એની અંદરથી 2 માર્કની કઈ કઈ થિયરી પૂછાશે? તો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન સૌથી સરળ થિયરી છે, બરાબર? આઇન્સ્ટાઈનનું સમીકરણ 3 માર્ક માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ફોટોની લાક્ષણિકતા 3 માર્ક માટે અથવા 2 માર્ક માટે. તદુપરાંત સ્વાધ્યાય અને ઉદાહરણના દાખલાઓ આ આપણે કરી દેવાના છે, જેથી આપણે 3 માર્ક તો આની અંદર કન્ફર્મ થઈ જ જશે, બરાબર છે? ઓકે, બીજું ચેપ્ટર નંબર 12, બરાબર, મસ્ત મજાનું ચેપ્ટર છે. એની અંદર 3 માર્કના અને 4 એમસીક્યુ, 4 ને 3 7 અને 2 માર્કનો એક ક્વેશ્ચન પૂછાશે, બરાબર? એની અંદરથી એટલે 3 માર્કનો અને 2 માર્કનો આપણને ક્વેશ્ચન આની અંદરથી પૂછાવાનો છે. એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો થિયરી હોય તો બોહરની 3 સ્વીકૃતિઓ. જો 3 પૂછાય તો 3 માર્કમાં હશે, 2 પૂછાય તો 2 માર્કની અંદર હશે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તદ ઉપરાંત ઉદાહરણ 12.2 અને 12.3 એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તેમજ સ્વાધ્યાયના જે દાખલા છે એ પહેલા કરવાના. આ તો કરવાનું જ છે, પણ આ આપણે એનાથી પણ પહેલા કરીશું. 12.5, 12.6, 12.7 અને 12.8, બરાબર? તો આની અંદરથી તમારા 3 માર્ક જે છે ને એ કન્ફર્મ થઈ જશે. ઓકે, બીજું જો દાખલા નહીં પૂછાય તો થિયરીની જો વાત કરીએ તો ઇલેક્ટ્રોનની કક્ષાઓ એ પણ ઈઝી થિયરી છે એકદમ. એમાં ઉર્જાના સૂત્ર જે મેળવવાના છે એ થિયરી આપણે કરી લેવાની છે પરફેક્ટલી. ખબર પડે છે? એટલે આપણે પહેલા તો પેલા 6 ચેપ્ટરો જે છે, ચેપ્ટર નંબર 14, 13, 9, 7, 3 અને 2, આ ચેપ્ટરો સૌપ્રથમ આપણે વાંચીશું, જેની અંદર તમારું 38 માર્કનું કવર થઈ જશે. કયા કયા તમારે વાંચવાના છે પ્રશ્ન એ પણ મેં તમને કીધું જ છે. ઓકે, એટલે I hope તમારી જે મૂંઝવણ હશે વાંચવાની એ દૂર થઈ હશે. પછી સમય બચે ત્યારે જે તમને મેં ચેપ્ટરો કીધા છે એમાંથી તમારે થોડું થોડું વાંચી જવાનું છે. સમજ પડે છે? જેમ કે મહત્વની જે બી થિયરી હોય ચેપ્ટરની એ તમારે વાંચવાની છે. જેમ કે લેન્સનો નિયમ છે, બાયોસાવરનો નિયમ છે, એમ્પિયર સર્કિટલનો નિયમ છે, અમુક દાખલાઓ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ બધી વસ્તુઓ આપણે કરી દેવાની છે. ગભરાવાની કંઈ પણ જરૂર નથી. આપણે એક સાઈડથી એક ચેપ્ટરથી આપણે શરૂઆત કરીશું અને પરફેક્ટ વાંચીશું, બરાબર? અને આપણા 6 ચેપ્ટર જો પરફેક્ટ વંચાઈ ગયેલા હશે તો આપણે 100% પરીક્ષામાં પાસ થઈ જઈશું. ઓકે, અને એમસીક્યુની જો વાત કરીએ તો એમસીક્યુમાં આપણે થોડી ઘણી મહેનત કરીશું અને જો કદાચ એમસીક્યુ ટફ નીકળે તો બી આપણું લક એવું છે કે આપણે 50 એમસીક્યુ આંખ મીચીને પણ કરીએ અથવા તો અધરિયા આપણે કરીએ એમ, તો પણ તમારા 6 થી 7 માર્ક તો આવશે જ ને. થાય ક્લિયર? એટલે 33 માંથી 7 માર્ક આપણે કાઢી નાખીશું એટલે આપણે 27 માર્ક જેવા લાવવાના છે ને આપણે તો ઘણું બધું 6 ચેપ્ટરની અંદર કવર કરી દીધું છે. સમજ પડે છે? એટલે આપણે પહેલા 6 ચેપ્ટરો વાંચવાના છે, ત્યારબાદ બીજા બધા ચેપ્ટરોને આપણે પકડીશું. આપણી પાસે સમય ઘણો ઓછો છે. ધન્યવાદ.